જય શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી પાઠ 18 ભૂખથીય ભૂંડી ભીખ એના પાઠ 4 વિશે આજે આપણે ચર્ચા કરીશું. એમાં પાર્ટ 1, 2 અને 3 એ યુટ્યુબ ચેનલ પર મુકાઈ ગયો છે. તો આજે આપણે જોઈએ પાર્ટ 4. તો આપ સૌનો શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આપણે જોઈએ પાર્ટ 4. કાળુની વાત ખોટી ન હતી. અત્યાર સુધી તો પાસેર દોઢ પાસેર પણ મકાઈ કોદરા સરખું નક્કુર ધાન મળતું હતું. જ્યારે આ તો કાળુના જ શબ્દોમાં કહીએ તો એક ઓડકાર ખાતામાં જ આ દોઢ પાસેર ખીચડી હજમ. કાળુને મનમાં એવું થતું હતું કે આ પાસેર દોઢ પાસેર ખીચડી માટે આવી રીતના રહેવું પડે. એ કહે કે આટલી તો આપણે ક્યાં દેખાય, આટલી તો દાઢમાં જ રહી જાય. એ કહે કે એક ઓડકાર ખાઈએ ત્યાં આટલી ખીચડી તો પૂરી થઈ જાય, ખતમ થઈ જાય. ને વાટ જોતી ઊભેલી એ રાજુને કહ્યું, રાજુ, પેલા કેનાર ખરું જ કહ્યું છે કે રામ તારી કેવી ગતિ, કે કુણ કમાય કોની વતી. અહીંયા એમ કહે છે કે ઈશ્વર જે કુદરત કરે છે એ જ સાચું અને ખરું છે. ઈશ્વરે શું ઈચ્છેલું હોય એ આપણે કોઈને કાંઈ જ ખબર હોતી નથી. કે કુણ કમાય અને કોની વતી, આ તળપદા શબ્દોમાં વપરાયેલા છે. કુણ એટલે કોણ, કમાય કોની વતી એટલે કોના માટે કોણ કમાય. આપણું તો કપાળે કાણું છે અને આ ખોબોય કાણો નીકળ્યો. કપાળે કાણું છે યાની કે કિસ્મત આપણા સારા નથી, કે ભાગ્ય છે એ વહી જાય છે. અને ખોબોય કાણો એટલે જે ધોતિયામાં ખીચડી લેતા હતા એ પછેડીમાં જ કાણું હતું, એટલે ખીચડી પણ બધી શું થઈ જતી હતી? વેરાઈ જતી હતી. રાજુ ચીડાઈ ઉઠી, મારો ભાઈ ને ભગો કે છે એમાં જરાય ખોટું નથી. ને આંખો કાઢતા કહ્યું, ખબરદાર, જો હવે આવો કશો બબડાટ કર્યો તો અડધા તો આમ ગણી ગણીને જ મરવા પડ્યા છો. તમારા ડીલ સામે તો જુઓ, તમને ખબર છે ડાકણમાં ડાકણ કોણ છે, જાણો છો? પછી એની પત્ની એને વઢે છે કે તમે તો મરવા પડ્યા છો. એ કે તમારા ડીલ, ડીલ એટલે શરીર, તમારા દેહ, તમારા દેહ સામે તો તમે જુઓ કે ડાકણમાં ડાકણ કોણ છે, એટલે ડાકણ કોણ છે. કાળુને તો રાજુની ગાળોય મીઠી હતી, જ્યારે આ ઠપકો હતો ને તેય મીઠો. કે રાજુ, કાળુને તો રાજુની ગમે એટલો ગુસ્સો કરે, ગાળો આપે, આ તે, તો એ બધું શું લાગે? મીઠું જ લાગે છે. હસતા હસતા વચ્ચે જ બોલી ઉઠ્યો, ડાકણ તો ભૂખ છે, પણ. પણ રાજુ અત્યારે રમૂજમાં ન હતી. બોલી ઉઠી, ના, ડાકણ ચિંતા છે. માનવીના કાળજાને ખોતરીને ખાય છે. ને પછી તો રાજુએ એને કેટલીક સમજણ શીખવાડી, શિખામણ દીધી. હા ભાઈ, હા, હેંડ, હવે એ બધો લવારો નહીં કરું. આમ કહેતો કાળુ વળી પાછો ગંભીર બન્યો. બની જવાયું. બોલ્યો, પણ ભૂંડામાં ભૂંડું શું છે એ જાણે છે તું? પછી બંને જણ ગંભીરતાથી વાત કરતા હતા અને કહેતા હતા કે તો તને ખબર છે કે ગંભીરમાં ગંભીર, ખરાબમાં ખરાબ કોણ છે? ભૂખ શું તે? એ લોકોને એમ કે અત્યારે ભૂખ્યા છે, અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈની પાસે ખાવાને માટે દાણ જ નથી, એટલે એને એમ થતું હતું કે સૌથી વિકટ પરિસ્થિતિ છે એ છે ભૂખ. તો કે છે, ના, હું એ ભૂખને ભૂંડામાં ભૂંડી કહેતો હતો, પણ એનાથી એ ભૂંડું આજે એક બીજું ભાળ્યું. એ કહે કે આટલા દિવસ સુધી મને પણ એમ જ હતું કે સૌથી વધારે ભૂંડી, ભૂંડી એટલે કે ખરાબ, કે ખરાબમાં ખરાબ છે એ છે ભૂખ, પણ એનાથી એ ભૂંડું આજ એક બીજું ભાળ્યું. એનાથી પણ ભૂંડું એટલે કે ખરાબ, બીજું ભાળ્યું એટલે કે જોયું, ભાળ્યું એ તળપદો શબ્દ છે, કે એનાથી પણ વધારે આજે બીજું ખરાબ મેં જોયું. કાળુએ ધોતિયાની પેલી પોટલી ઉપરથી નજર ઊંચકી રાજુ સામે માંડી. એ કહે કે ધોતિયાની પેલી પોટલી ઉપરથી નજર ઊંચકી લીધી અને રાજુ સામે જોયું. આરપાર તાકતો હોય તેમ જોઈ રહેતા પૂછ્યું, તને ખબર છે ભૂખથીય ભૂંડી ભીખ છે? ભીખ એટલે કે કોઈની પાસેથી કાંઈ માગવું. ભૂખ તો હાડમાંસ ગાળી નાખે છે, પણ આ ભૂખ તો. કાળુ જાણે બેભાનમાં એકલો એકલો લવતો હતો. રાજુ, ખરું કહું છું, આપણા ગુમાન અને આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દે છે ને યાદ રાખજે. એ કહે છે સૌથી વધારે જો ખરાબ હોય તો એ શું છે?
ભીખ એટલે કોઈની પણ પાસેથી કાંઈ માગવું, કે આપણા ગુમાન અને આત્માને, ગુમાન એટલે આપણું સ્વાભિમાન, અને આત્માને ઓગાળી નાખે છે, ગાળી નાખે છે, પાણી કરી દે છે. એટલે કે છે યાદ રાખજે તું કે રાજુ માટે હવે આ અસહ્ય થઈ પડ્યું છે. અસહ્ય એટલે જેનાથી સહન ન થાય એવી વસ્તુ. ને મા જેમ છોકરાને ધમકાવે તેમ ધમકાવતા બાવડું ઝાલી હડસેલ્યો. તમે છાનામાના ઘરે હેંડો. ઘેર નકર. પણ આ સાથે જ એનો અવાજ ઢીલો પડી ગયો. શું કામ બધા ભેગા થઈને મારો જીવ ખાવ છો? કહેતા પેલા બે છોકરાને હડસેલ્યા. આના કરતાં તો હું જ મરી ગઈ હોત તો. બંને વચ્ચે મીઠો ઝઘડો થાય છે, એકબીજાને સમજાવે છે, પણ અંતે છેલ્લે એનો અવાજ છે એનામાં એકદમ લાગણી ઉભરાઈ આવે છે અને પછી કહે છે કે શું કામ મારો જીવ ખાવ છો? એટલે આ વસ્તુ એને અંદરથી દુઃખ હતું, પીડા હતી, એટલે એ કહે કે આવી રીતના મારો જીવ ના ખાઓ એમ કહેતા છોકરાને હડસેલ્યા, એટલે હડસેલ્યા એટલે દૂર કરી નાખ્યા પોતાથી, અને કહે કે આના કરતાં તો હું જ મરી ગઈ હતી. છોકરાઓ બિચારા ભૂખ્યા હતા, પરિસ્થિતિ એવી હતી, પણ નાના છોકરાઓ હોય એ પૂરું સમજી શકે નહીં. રાજુના કંટાળાએ કાળુને ભાનમાં આણ્યો. પછતાતો હોય તેમ લાચાર અવાજે કહ્યું, તારા સમ ખાઈને કહું છું રાજુ, હવેથી હું આવો કાંઈ લવારો કરું તો જેને ભગવાન પૂછે જો. રાજુના કંટાળાએ કાળુને ભાનમાં, એટલે આમ જે એની સ્થિતિ મેન્ટલી ઓલી થઈ ગઈ હતી, એકદમ પીડા હતી અને પોતા પાસે કાંઈ હતું નહીં, એટલે મજબૂરી હતી, લાચારી હતી, એટલે પસ્તાવો, અવાજમાં પસ્તાવો હતો અને લાચાર અવાજે કહ્યું, તારા સમ ખાઈને કહું છું રાજુ, હવેથી હું આવો કાંઈ લવારો કરું, એટલે આવું કાંઈ જ કોઈ રીતના તને હેરાન કરું તો જેને ભગવાન પૂછે જો, એટલે કે જો હું તને કાંઈ પણ હેરાન કરું કે કાંઈ તને તકલીફ આપું તો ભગવાન પૂછે જો, એટલે એનો મતલબ એમ કે ભગવાન મને સજા આપશે.
તો હેંડો છાના માના, હેંડો એટલે એ તળપદો શબ્દ છે. તો એ કહે કે તો ચાલો પછી અહીંથી છાના માના. અને કાળુ આજ્ઞાંકિત પુત્રની જેમ આગળ થઈ ગયો. અને કાળુ ત્યાંથી એ કહે કે આગળ જઈ પડ્યો. પેલા બે છોકરા સાથે ચાલવા લાગ્યો. બે છોકરાઓ હતા એની સાથે એ કહે કે ચાલતો થયો ત્યાંથી. કાળુએ ન બોલાવાના સોગન ખાધા હતા. સોગન એટલે કસમ, સોગંદ અથવા સમ. અહીંયા સોગન એ તળપદો શબ્દ છે. બાકી એનું અંતર તો પાછા ફરતા ને શેરીઓમાં ભટકતા પોતાના બાંધવોની હાલત જોઈને બળે જતું હતું. કે સોગંદ ખાતા હતા, બાકી એનું અંતર તો, અંતર એટલે હૃદયમાં, કે શેરીઓમાં ફળિયામાં પોતાના બાંધવોની હાલત જોઈને, પોતાના ભાઈઓ, એનો જીવ બળ્યા રાખતો હતો. કપડેલતે અને દેદારે તો બેહાલ હતા જ ને, તેમાં આજ વળી પેટિયા લીધા હતા. ભિખારીઓના ટોળા જ બરોબર. ને કાળુની આંખમાંથી ડબડબ કરતા આંસુ સરી પડ્યા. મનમાં મનમાં કહી રહ્યો, અડધો અષાઢ ગયો તોય ના આવ્યો, ત્યારે હવે ખાંડણીયામાં માથું અને ધીમો કેમ રામ? કે અડધો અષાઢ ચાલ્યો ગયો તો પણ હજી સુધી કે ખાંડણીયામાં માથું ને ધીમો ધીમો કેમ રામ? હજી સુધી એમને વરસાદની આશા હતી, તો એ કહે કે હજી સુધી કેમ વરસાદ પડ્યો નહીં? અષાઢ મહિનો, અષાઢી બીજ એટલે એ વરસાદની શુકનની વસ્તુ કહેવાય. એ કહે કે હજી સુધી વરસાદ નથી થયો, રામ કેમ? રામ એટલે કે ભગવાન. ભગવાન એ કહે કે હજી સુધી કેમ આવી રીતના ધીમો પડી ગયો છે? આ દોઢ પાસેર ખીચડી વળી શું કામ? એ કહે કે આટલી દોઢ પાસેર ખીચડી છે એનું વળી શું કામ છે? હવે તો ઝીકવા જ માંડ. નથી વેઠાતા રામ, ભૂખોય નથી વેઠાતી અને આ ભીખોય. કે શરીરમાં દેહને ચલાવવા માટે એને ભાડું તો આપવું જ પડે. તો કે હવે શરીર આ ભૂખ પણ નથી વેઠી શકતો અને એની ભીખ માગવી એ પણ હવે નથી પોસાતી, એ એનો દુઃખ પણ સહન નથી થઈ શકતું. માટે ઝીકવા જ માંડ, એટલે અહીંયાથી ચાલવા માંડો. પણ મકાનનો ઓટલો ચડતા ખુદ કાળો જ ઝીંકાઈ પડ્યો. પછી એ તો ગરમ વિચારોને લીધે, ભૂખનો માર્યો કે ગમે તે કારણ હોય.
એ કહે કે ઓટલું ચડતું તો ત્યાં ઝીકાઈ પડ્યું, એટલે એ ત્યાં જ ઢળી પડ્યો કાળુ. પછી એ કહે કે એ ગમે એ ગરમ વિચાર એટલે અતિશય ગુસ્સો કે ક્રોધ કે હોય વ્યક્તિને તો, અથવા તો ભૂખનો માર્યો ગમે તે કારણે હોય તો પણ આવી જ રીતના થાય છે. એટલે અહીંયા આવી સરસ એક કરુણાભરી, દર્દભરી કે વ્યક્તિની જ્યારે પરિસ્થિતિ, વ્યક્તિ બહુ સારી પરિસ્થિતિમાં જીવતો હોય પણ અચાનકથી કુદરતના હાથમાં છે કે આપણે સમય સંજોગ ક્યારે બદલાઈ જાય છે ને ક્યારે કોઈને ખ્યાલ આવતો જ નથી. ગમે એવા લાખોપતિ હોય છે એ પણ રોડપતિ થઈ જાય છે, રોડપતિ હોય છે એ પણ લાખોપતિ થઈ જાય છે. અત્યારે અહીંયા કાળુ અને રાજુની અને એના ગામની પરિસ્થિતિ એટલી વાહિયાત બતાવી છે કે લોકો જે સારા સારા લોકો હતા કે જે લોકો ખાલી બ્રાહ્મણો કોઈ આપણા ઘરે કોઈ દક્ષિણા લેવા આવે તો એ ખોબે ને ધોબે અનાજ અને આ તે બધું આપી દેતા હતા, એ લોકોની એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી કે એક ખોબો અનાજ લેવા માટે, પોતાનું પેટ ભરવા માટે કરી અને લાઈનમાં ઊભું રહેવું પડતું હતું. ને ભૂખ અને ભીખ એ બે વસ્તુની મહત્ ઓલી બતાવી છે. હવે કાળુ ને રાજુ એ ટાઈપના હતા કે એ એવું જ માનતા હતા, આમ પોતાનું સ્વાભિમાન અને હકીકતમાં કે ભીખ માગવી એ કે એ બહુ લાચારીનું, બેબસતાનું કામ છે. અને ત્યારે એને એવું અનુભવાતું હતું કે આટલા ટાઈમ સુધી એમ જ લાગતું હતું કે સૌથી વધારે ભૂંડી હોય તો ભૂખ છે. ભૂંડી એટલે ખરાબમાં ખરાબ હોય ને તો એ ભૂખ છે. પણ એ કહે કે હવે આજે જ્યારે એ લોકો લાઈનમાં ઊભા રહેતા સદાવ્રતનું લેવા માટે, ત્યારે એને અનુભવ થયો અને ત્યારે એને ખબર પડી કે ના, આ વસ્તુ જે બધે કહે છે એ હકીકતમાં બધી વસ્તુ સાચી હોતી નથી. એ કહે કે એનાથી પણ વધારે જો ભૂંડી એટલે ખરાબમાં ખરાબ હોય તો એ છે ભીખ, એટલે કોઈની પાસેથી કાંઈ માગવું, કોઈની પાસેથી કાંઈ હાથ લંબાવવો, એ વસ્તુ સૌથી વધારે ખરાબ છે. ને આવી જ રીતના બધા વિચાર, મનનો વિચાર વિચાર અને ખાઈ ગયો કાળુને, કોળિયો બનાવી ગયો. અને પહેલે પણ વચ્ચે આપણે સ્ટોરીમાં વાત આવી હતી કે ચિંતા, માનવીની ચિંતા છે ને એ માનવીને કોરી ખાય છે. એ કહે કે ડાકણ છે. સૌથી વધારે ખરાબમાં ખરાબ હોય તો એ ચિંતા છે કે જે મનુષ્યને બહુ બધી આડઅસર પાડે છે. તો અહીંયા મિત્રો આ સ્ટોરી આપણી પૂર્ણ થાય છે. એના જો આપણે સ્વાધ્યાય ના જોઈએ પછી તળપદા શબ્દો પણ મિત્રો આ પાઠમાં ઘણા બધા આવે છે. સમાનાર્થી શબ્દો છે, તળપદા શબ્દો છે, વિરોધાર્થી શબ્દો છે, રૂઢિપ્રયોગ છે અને શબ્દ સમૂહ છે. આ બધા બહુ બધા પ્રશ્ન શબ્દો અહીંયા આવે છે આ પાઠમાં. આ બધા જ શબ્દો છે એ ઘણી વખત મિત્રો તમને પૂછાતા હોય છે. અને આમે ભાષા એવું છે કે જેટલું એના પાસે આપણે શબ્દ ભંડોળ હશે એટલી આપણે આપણી પ્રતિભા, આપણું વ્યક્તિત્વ વધારે ને વધારે આપણે ખીલવી શકીશું. હવે આ સમાનાર્થી શબ્દો અથવા તો શબ્દાર્થ તરીકે આપણે ઓળખીએ છીએ. અદેખાઈ તો ઈર્ષ્યા, છપના તો છપનિયો દુકાળ, સાળ તો સાલી, કંગાળ તો દરિદ્ર, હાર તો કતાર, ભૂખ તો ક્ષુધા. પછી તળપદા શબ્દો, લાટ તો મોટા સાહેબ, આણેલા તો લાવેલા, સોગન તો સોગંદ, આભલું તો આકાશ, આલવું તો આપવું, મલક તો દેશ, ધરમ તો ધર્મ, હેંડો હેંડો તો ચાલો ચાલો, પાદોર તો પા, પરથમી તો પૃથ્વી, ફડક તો પહેરેલા કપડાનો ઝૂલતો છેડો, પલ્લો તો પ્રલય વિનાશ, વાહે તો લીધે, નહીં તો નહીં, ધીક તો ધિક્કાર, પેટિયું તો રોજી, પેટના માટે મજૂરી કરનારું, ભૂંડું તો ખરાબ, લાગ તો તક, મોકો, લવારો તો બબડાટ, કૂણ તો કોણ, દિલ તો શરીર, તન, નકુર તો નક્કર. આ તળપદા શબ્દો હતા. એના પછી આ જ પાઠમાં આવે છે વિરોધી શબ્દો. ધરતી તો આકાશ, સવાલ તો જવાબ, સુવાળું તો બરછટ, દરિદ્ર તો અમીર, ક્ષય તો અક્ષય, સદભાગ્ય તો દુર્ભાગ્ય, ચાલ. આ વિરોધી શબ્દ હતા મિત્રો. હવે આપણે જોઈએ છીએ જે છે રૂઢિપ્રયોગો. ચાલતા થવું તો મૃત્યુ પામવું. પછી પગ જડાઈ જવા તો સ્તબ્ધ થઈ જવું અથવા તો સ્થિર થઈ જવું. એના પછી છે આંખો ભીની થવી તો લાગણીશીલ થઈ જવું. અને દાજ ચઢવી તો ગુસ્સો આવવો.
એના પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ. કાણ તો મરણ પાછળ રોવું. સૂતક તો સગા સંબંધીમાં જન્મ તેમજ મરણ વગેરેથી પાડવામાં આવતું અલગપણું. સરાવવું તો મરણ પાછળ ક્રિયા કરાવવી અથવા તો શ્રાદ્ધ કરવું. કોઠાર તો અનાજ ભરવાનો ઓરડો. ક્ષિતિજ તો પૃથ્વી અને આકાશની જ્યાં સંધિ દેખાતી હોય તે રેખા. તો આ શબ્દ ભંડોળ છે મિત્રો, એના શબ્દો તમને બહુ બધી જગ્યાએ કામ આવશે અને આવા શબ્દોનો જ્ઞાન હોવો આપણી પાસે એ સૌથી વધારે જરૂરી છે. એના પછી આ પાઠમાં છે તો વિકલ્પ છે. એના પછી એક વાક્યના પ્રશ્નો છે, બે ત્રણ વાક્યોના ઉત્તર છે અને સાત આઠ લીટીના જવાબ પણ છે. એટલે આ બધા પ્રશ્નો છે એ પણ એટલા જ ઇમ્પોર્ટન્સ છે, મહત્ત્વ ધરાવે છે. તો આ પાઠની સ્ટોરીમાંથી આ પ્રશ્નોની તમારાથી તૈયારી થઈ શકશે. જય શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.